તો Amreli ના સાવરકુંડલા ખાતે ઉજવાયો નાવલી ઉત્સવ. સંતો મહંતોના સાનિધ્યમાં નાવલી પટાંગણમાં લોક ડાયરો. નાવલી ઉત્સવમાં ઉર્જામંત્રી કૌશિક વેકરિયા ઉપસ્થિત રહ્યા. જિગ્નેશ દાદા, રાધે રાધે, ભક્તિરામ બાપુ સહિતના સંતો ઉપસ્થિત. સાંસદ ભરત સુતરિયા પણ નાવલી ઉત્સવમાં હાજર રહ્યા. ધારાસભ્ય જનક તળાવિયા, જેવી કાકડિયા ઉપસ્થિત. લોક ડાયરામાં મહેશ કસવાલા ગરબે ઘૂમ્યા.
ખાસ કરીને સાવરકુંડલાની અંદર નાવલી ઉત્સવનું એક સુંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ધારાસભ્ય ભાઈ શ્રી મહેશભાઈ કસવાલાને લાખ લાખ અભિનંદન આપું છું કે આઝાદીના ઇતિહાસ પછી પ્રથમવાર સાવરકુંડલાની અંદર નાવલી ઉત્સવનું એક સુંદર આયોજન કરી અને સાવરકુંડલાની જનમેદની જે રીતે ઉમટી રહી છે એને આપણે વધારવી પડે એ પ્રકારનો ઉત્સવ જ્યારે સાવરકુંડલામાં થયો છે ત્યારે હું જિલ્લા વહીવટી તંત્રને અને ભાઈ શ્રી મહેશભાઈ કસવાલાને હું લાખ લાખ અભિનંદન આપું છું કે સરકાર દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું મહેશભાઈની આગેવાનીની અંદર, અને આ આયોજનમાં સૌ લોકો જોડાણા એટલે સૌ બદલ સૌને લાખ લાખ અભિનંદન અને સૌ સૌને નવા વર્ષની શુભેચ્છા આપું છું.